જૈન સમાજના લોકો અત્યારે તપ કરી રહ્યા છે. તપસ્વીઓ અલગ અલગ ઉંમરના તપસ્વીઓ છે મિત્રો. સૌથી નાની ઉંમરની 5, 5.5 વર્ષની ઉંમરની આ દીકરીએ અઠ્ઠાઈનું તપ કર્યું છે. જૈન સંપ્રદાય અત્યારે પર્યુષણ પર્વ નિમિત્તે પારણા ઉત્સવ મનાવી રહ્યો છે. સંસ્કારી નગરી Vadodara માં સૌથી નાની તપસ્વી એટલે કે 5.5 વર્ષની દીકરીએ અઠ્ઠાઈનું તપ કર્યું છે. 8 દિવસ માત્ર ઉકાળેલું પાણી જ પીવે છે અને ઉપવાસ કરે છે. અઠ્ઠાઈ તપમાં સવારે 9:30થી 6:30 દરમિયાન ઉકાળેલું પાણી પીવે છે. અન્નનો દાણો પણ લીધા વગર આ અઠ્ઠાઈનું તપ કરી રહી છે.
અઠ્ઠાઈનું તપ એટલે અમારામાં આહાર સંજ્ઞાને તોડવા માટેનું આ તપ છે. ખાવા ઉપર વિજય મેળવવા માટેનું તપ છે. જીભની આસક્તિઓને છોડવા માટેનું આ તપ છે. મહાવીર ભગવાને બતાવેલો આ અમારો શાસનનો ખૂબ જ સરસ માર્ગ છે કે જેનાથી આભવ પરભવ અમને સુખ મળે છે, શાતા મળે છે. અઠ્ઠાઈ એટલે 8 દિવસનો તપ છે. આઠે આઠ દિવસ સૂર્યોદયના 3 કલાક પછી પાણી વાપરવાનું હોય છે અને સૂર્યોદય પહેલાં એને બંધ કરવાનું હોય છે. આ દરમિયાન તેને ઉકાળેલું પાણી જ વાપરવાનું હોય છે. એવો સરસ સુંદર મજાનો તપ અમારી અહીંયા નાની છોકરી બાળ જે 5.5 વર્ષની છે એને આદરેલો છે આ તપ. મારું નામ શ્રુતિ મલેશ વખારિયા.